એવું પફુલજી, શાંતિ છે?
શાંતિ છે.
ખાધું બાધું કે નહીં?
હવ, ખાધું ખાધું.
તમે હરદીપભાઈ?
ખાધું ખાધું.
તા ખેતર બાજુ જઈએ આપણે, એવું કરીએ.
જઈએ ખેતર બનીએ, એમાં એ બહુ દાડા થાય નહીં આપણે.
ઓ પાક ખેતી પાક છે એટલે ભૂંડો ભૂંડો હોય તો જોવા જઈએ લે હેડો.
ઓ બુંદો બુંદો હોય. હેડા જોવા જઈએ, બહુ દિવસ થઈ ગયા. બેઠી બેઠી ચાલુ કરો. ઓ એવું કરું, બેઠી તમે યાર, બેટરી ચાલુ કરો. મારા ફોનમાં યાર ચાર્જિંગ ઓછું છે ને એટલે ફોન નહીં કાઢો, રહેવા દે ને, આપણે જોશે.
હા, તો એવું કરે, અમારે જો તો ફૂલ ચાર્જિંગ કરીને જ આવ્યા છે વડે, એટલે ચાલવાનું.
તમારે યાર આખો દાડો યાર મારે નોકરી જવાનું હોય એટલે યાર.
હા, એ વાત છે બરાબર.
આપણે ડુંગર બુંગર જોજો
ઓ
તમાકુ કેટલી કેટલી થઈ?
તમાકુ હજુ તો બહુ મોટી નહીં થઈ, નોની નોની જ છે, જોવા જ જઈએ. અને ખાલી ખેતર પડ્યું છે આપણું, એમ જોતા જઈએ.
બરાબર બરાબર. ખાલી ખેતરમાં તમારે શું કઈ કરવાનું કઈ?
શું કરીએ? ઓ પાક કરીએ કઈ એવી ઈચ્છા હે.
બરાબર.
આ બધા આપણા ક્ષેત્ર હે, જો આ શેઠ નંબર દેખાય ને બધો આપણો જ છે.
એવું બરાબર. એ ખેતરમાં ખાલી પડ્યું છે તો કઈ ઘઉં બહુ વાવવા નહીં આપણે?
વાડીએ લે, પણ આ ભૂંડો મિલતો જ નહીં, બહુ આવે છે હારો ભૂંડો.
એવું છે?
હોવે.
હા. અરે અંધારું બહુ લાગે, કઈ બીક જેવું લાગે એવું નહીં ને?
ના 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 ના.
ના ના, એ પા કશું ના હોય, આ તો બધા એ તો એરિયા બધો ચાલુ છે યાર.
બરાબર.
તો આ તમે વળી શું બીવો છો યાર?
તા તો યાર ના યાર, બીક તો લાગે ને યાર.
આપણે આ બાજુ જવાનું, એ પા નહીં જવાનું, આપા જવાનું લે.
એક વખત હું ચમકી ગયેલો યાર.
હા,
કહું ખબર ને, કૂતરું બૂતરું નીકળ્યું છે તો હું ચમકી ગયેલો યાર.
એવું?
હો એટલે આ તો
એટલે આ એ તો પણ કશું જ નહીં, આ તો બધા ભૂંડો જ હોય ખાલી.
આ ડોગર ચારે વડાઈ દીધી.
એટલે હાઈવે, એટલે તમે રગા રગા ના કરશો, રઘુજી બોલાવો, તમારા 2 વર્ષ મોટો છું યાર, ખબર પડે તમને?
લા યાર, પણ શું કરો યાર, બોલાઈ ગયું યાર, સોરી.
ત્યાં યાર દેખો ને, આ બધો નંબર મારો જ છે યાર, એ તો જોવો.
એવું છે, બરાબર. તા યાર
હા જો હજી લાઈન હોતે પડી, આપણે પાણી ચાલુ હતું આ તો 2 દાડા પેલા.
હવે શું કરીએ એવું? આ પાઇપ પણ ઉઠાઈ લેવી
એટલે આપણી ઈચ્છા જોજો, ઉઠાવવાની ચો વાત કરો.
એવું તમારે? સોરી સોરી હો યાર, આ તો મને લાગ્યું મકો કોકની એટલે ઉઠાઈ લઉં મકો.
યાર તમે
આ તો કોમ પાહો આવું
જોવા છે ભૂંડો ભૂંડો દેખાતો જ નહીં ને.
ગુંડા બુંડા જોજો પાછા.
તો બહુ કરો રઘુજી, આવું તો પાહુ બહુ કામ કરો.
એવું?
હા
ચોરી શું કરો છો યાર, કમા?
શું રઘુજી ઉઠાવ?
ના ના યાર,
એટલે ના યાર, અમારી પાઇપ છે યાર, બીજા કોકની લઈ જાવ ચાલે યાર.
અરે તમારી હોય ને તો હું તો ઉઠાઈ લઉં. આ તો પણ તમે કહો ને એટલે તમારા લીધે હું ના ઉઠાવવા તો, બાકી હું તો ઉઠાઈ લઉં.
એટલે રેવા દો ને યાર, આપણે વાપા જવાનું, વાપા જવાનું.
હો
તમે યાર ચોરીની શું વાત કરો?
હું માઈક આંગલી નહીં પાહો. હોવે
અરે યાર, એવી વાત નહીં, મારી કાંગલીની ચોરી ના કરાય યાર. તમે ચાલ ભૂંડો ભૂંડો દેખાય, જુઓ જ ખરા યાર તમે પફુલજી.
હા સારું વડીલ બસ.
જોજો પાછા આઈ જાય ના બાકી
ના યાર ગુંડા આવે હે પા.
તો એ તો ભૂતો હોય રે પાહો, જોવું પડે.
બરાબર. ના યાર ભાવ ભૂતોની યાર વાત ના કરશો યાર, મને બીક લાગે છે યાર.
આ શું એ જોવા છે, આ દોર દોર
ઓછું છે યાર.
તમે યાર શું બીવડાવો છો યાર?
કોતરું છે યાર. મને લાગ્યું બીજું કોઈ ખોવાય તો આ જોવું પડે ને.
ના યાર તમે બીવડાવવાની કોશિશ ના કરશો, મને બીક લાગે એવું.
તમે સાચી વાત
આ શું છે જોવો તો ખરા,
જોજો યાર. હા પણ
આ કાલે જ વાટી મારા એ જો.
એવું કોણ ટેકર કરેલું?
હો અરે આપણા ભાઈબંધનું જ છે યાર.
બરાબર.
બેડો ભાઈ, બહુ આગળ નહીં જવું પાહું, મને હોય તો બીક લાગે ભાઈ.
તો તમે યાર આવી બીક લાગતી હોત લઈને આટલે બધે હું કા લઈને આવ્યા યાર?
અલ્યા પણ આ તો મને ભૂંડો હોય તો જોવું પડે યાર.
તમે યાર ભૂંડા લીધે યાર કોકનો જીવ ગુમાવશો યાર.
અલ્યા આ નહીં કશું થવાનું, તમે યાર મારા અંગાત આવ્યા હોય બીવાનું શું યાર?
હાર યાર, આટલે સુધી બહુ થઈ ગયો, બહુ આગું નહીં જો બીવડાવશો યાર.
અલ્યા બીવડાવવાની વાત નહીં યાર, હકીકત છે યાર.
હા યાર, તમારે આવું ના બીવડાવાય યાર.
હવે સારું ભૂત જેવું હોય છે એવું લાગે મને.
આપણને એક ગામમાં તો ચેવી મારી વાત હતા, આ મરદ મોન જ છે.
આપડા ઉભા
હા તો એવું ભરા મરદ માણસ.
હવે ઉભા.
આ કાલે ત્યાં કાલે જ મેં ગાડી વાળાને એક જણને ખખડાવી લો,
એટલે પેલું કશું દેખાય છે.
હા એ તો મને ખબર છે યાર, પણ
એટલે હું બીતો નહીં. તમને તો ખબર તો છે યાર.
એટલે પેલું કશું દેખાય છે.
અલ્યા ભૂતો છે એમ પણ એટલે ના હોય.
ના હોય, શું છે યાર?
તમે યાર શું કા બીવડાવો છો યાર?
અહીંયા દેખાય છે.
અંદર અંધારું દેખાય છે, કઈ કશું દેખાય
યાર કશું દેખાય છે યાર.
ના યાર, હો હો કહું છે યાર.
એ દેખ.
યાર? ના હોય. આપણે નાહવું પડશે, ભૂત મારા ભૂત હતું એવું જ લાગે છે. આ પપુલજી તો ઊંચા કરી એવું લાગે છે. આ તો ભૂત હતું કે હા લે આપણે નાઈ.
આપણે હાથ થવું પડે યાર.
મંગા, આપણે અત્યારે કઈ જઈશું?
પણ ખેતર બની જીને આવીએ.
ઓ હેડા, ખેતર બાજુ આપણે ફરતા ફરતા જઈ આવીએ.
જઈ આવીએ.
તો બહુ દિવસ થઈ ગયા નહીં? શું આવ્યું છે ખેતર?
હા બોલો. ખબર નહીં, ઘઉં આવે.
ઘઉં આવ્યા છે.
આવું.
અલ્યા અમેશજી,
અલ્યા રઘુભાઈ, હદીપભાઈ, શું થયું?
અલ્યા ભૂત હોય એવું લાગે છે પપુલજી.
અલ્યા હોતું હોય યાર.
અલ્યા પપુલજી જાયલે હોય એવું લાગે છે યાર.
પપ્પુજીને તો ઉછાળ પછાડ્યા.
અલ્યા તમે કેવી મૂર્ખા જેવી વાતો કરો છો
એટલે
અલ્યા સાચું કહું,
યાર.
સાચું કહીએ છે, પછાડ્યા એમને.
પપુલજી અમારા જોડે જ આયેલા, પસાડે અમને એવું લાગે છે.
અલ્યા અમે આ ખેતરમાં જોવા જ જતેલા.
અલ્યા અમે તરત જઈને આયા જવા ને
અમે ડોલમાં નીચે આ પેલા
કયા આગળ છે?
આપણે પેલા શેતામ.
એટલે હોતું ભૂત જેવું, તમે યાર સમજ ના થઈને
તમે બહુ બીવો છો
અલ્યા
બીવો છો.
યાર.
યાર સમજતા થઈને વાત બરાબર તમારી, થાકી ગયા હારા બોર્ડ જોતી ના આયા.
આટલી બધી વાર આપણે ખેતરમાં રાતે 2-2 વાગ્યા લગીને પોણી વાગે કોઈ ભૂત જોયું તમે?
અલ્યા નહીં જોયું, પણ આજે હોય એવું લાગ્યું સારું.
એટલે તમે મૂર્ખા જ રહ્યા.
એ જ ને.
શું યાર તમે યાર,
બેટરી બંધ કરવા દે ભાઈ.
કઈ આગળ ભૂત જોયેલું? લેહેડા અમે હો જોઈએ, લેહેડા બતાડવા મને.
હા પછી
ચલો.
કઈ બાજુ હતું ભૂત? હેડા બતાડો, બતાડો હેડા.
ચાલો પાછું લાઈટ ચાલુ કરવું પડશે. હા અરે નહીં જવું યાર તમે યાર.
હા અલ્યા હેડા ને તમે લેહેડા હેડા.
તમે કોણ કોણ હતા?
અમે આ હરદીપજી, મેં અને પપુલજી ત્રણ જણા.
તો પફુલજી શું કરે?
પપુલજી ભૂતે જાલ્યું હોય એવું લાગે હારું.
તો પેલા
કઈ બાજુ હતું તમે કહેતા હતા?
આ સાલ્યા
આ બાજુ, આ બાજુ.
અલ્યા ના હોય યાર એવું.
અલ્યા આપણે પેલું વાબાવાળું ખેતર નહીં એના અંદર.
અરે હોતું હોય એ ખેતરમાં તો મેં 2-2 વાગ્યા લગીને પોણી વારી હતો, એ મને કશું જોવા નહીં મળ્યું.
અલ્યા અવઢેનું હોય એવું લાગે યાર ભૂત.
તે કયા આગળ છે પફુલભાઈ?
આ પફુલભાઈ અમે પેલો ખૂણામાં જોવા ગયેલા, ભૂંડો હતો ને તે.
હા, પફુલભાઈ પ્રેમ પડ્યા છે. એમને એકલું મૂકી ના આવાય.
અલ્યા યાર સારું હેડા, અમે આજે ફાઇનલ કરીએ શું હતું એ.
હા
સારું સારું હેડો જોઈએ જ ખરા.
લે હેડા, અમે કઈ બીતા નહીં.
હા,
આ ભૂત અહીં હોય ને બીવાનું.
એટલે બીતા તો અમે નહીં.
આપણે કેટલા વાગ્યા લગીને નોકરીઓ કરીએ ના ખેતરી કરીએ.
અમે બધા
એટલે નોકરીનો સવાલ નહીં યાર, નોકરી તો દાડે જ જવાનું હોય, રાતે તો આપણે ખેતી જોવી પડે યાર.
એટલે ખેતી તો જોવી પડે, બરોબર
આપણે એમ કઈ નોકરીઓ કરીએ, આપણે તો ક્ષેત્રો વાળા યાર.
બરાબર છે. કઈ છે પફુલભાઈ, કઈ બાજુ હતા?
કઈ બાજુ દેખાતા નહીં.
હા એ તો કઈ કથા એવું લાગે યાર.
અરે હારી હારી, આ બાજુ છે, આ બાજુ.
હા, પડ્યા છે ને, ઊભા કરો.
શું થયું?
શું થયું?
અલ્યા, શું થયું બપુ? શું થયું?
શું થયું?
શું થયું?
ઊભા થાવ, ઊભા થાવ.
અરે શું થયું તમે યાર?
અમે ખારા ગયા કઈ?
શું થયું તમને?
શું થયું તમે?
આ ભાઈ કોણ છે?
અલ્યા હું શું યાર વિજયભાઈ, તમે યાર મને નહીં
અલ્યા વિજયભાઈ આપડા.
તમને યાર બુદ્ધિ છે યાર, બુદ્ધિ છે, મને મીકી ના છે, તમે જાણો હો.
ઓળખતા?
શું થયું?
અલ્યા ભૂત હતું એવું લાગ્યું અમે તો નાઠ્યામાં.
મને યાર એટલું બધું માર્યું ને, બૈડો હોય બૈડામાં લાલ ચોર કરી નાખ.
અલ્યા ના હોય ભૂત જેવું
તા પછી
ના
કોદાર ના હોય.
હવે નહીં માનતા યાર.
યાર હતું યાર, ના યાર આવાજ હતું યાર,
અલ્યા કયા ઘર હતું? હેડા જોવા જઈએ. કયા ઘર હતું બતાડા
ચાલો જોવા જઈએ.
અહીં ગાડી યાર હતું,
હેડા.
અરે આગળ યાર
કઈ છે, કઈ છે?
અહીં ગાડી બી આવી રહેલું યાર.
બેસેલી તો કશું નહીં.
અહીં તો કશું નહીં.
અને આ લોકો મને મેલીને નાખ્યા અને મને તો બહુ મારે બૈડો બૈડો.
અરે રઘુભાઈ, તમારે આવી રીતે કોઈને મેલી ના ના
આવી ના મેકાય કોઈને.
એ અમે આજ પછી યાર વિશ્વાસ ના કરું, વિશ્વાસ ના કરું યાર.
અલ્યા યાર તમે સમજતા નહીં યાર. પપ્પુજી ઓપા નાખ્યા એવું લાગ્યું મને યાર.
તો તમે ગોળા કહેવાય એકલા.
તો આપણને આજ પછી વિશ્વાસ ના કરું.
અમે આપા નાખ્યા.
મને યાર બૈડો, યાર બૈડો ભોગાયો આ લોકોએ,
અલ્યા યાર પપ્પુજી તમે હંગર લઈને આયા.
હે
તો આ બૈડો ભોગાયો મારો.
અરે રઘુજી, તમને તો બે થાપ ચોળવી જોયા હતા.
અલ્યા પણ અમને લાગ્યું મેં પપ્પુજી ઓમ નાખ્યા હોમ સીધી.
મને કે ખેતરમાં બતાડું કે અલા મકુ
વિજયભાઈ, અમને તો કશી બુદ્ધિ નહીં, માય કાંગલી છે,
હે
અલ્યા યાર તમે
ખટુન છે.
સાચી વાત.
તમે યાર આવડો ના.
પૂજ ના લેને શું કા વચ્ચે બોલો છો યાર?
તમે એટલે નાઠ્યા હતા પફુલભાઈ મેલીને.
અમને ભૂત ભૂત ના ના
અલ્યા ભૂત હતું એટલે નાઠ્યા હતા અમે.
મને તો આવે ને પસાડ્યા, ઊંચો કરીને પસાડ્યો મને તો.
હવે
હજુ મને યાર તો હજુ તો હાથ જ થથરવાનું બંધ નહીં થતું.
ના હોય યાર પફુલભાઈ. અરે યાર આ લોકો ભૂતોની વાત, અરે યાર આ લોકો ભૂતોની
આ વિજયજી યાર જોનતા નહીં અમથા બોલે છે યાર.
એટલે યાર આ લોકોને સમજાવો યાર મને યાર,
વાતો કરે. ભૂત ભૂત હોય કોદા?
કશું ના હતા બીખને
આ લોકો હારા
તમે આ મેલી નાખ્યા ને તમારે
બધાય બધા
બધા એવા છે.
તો આઈ જ બની છે.
એવા છે બધાય.
તા આ ભૂત ભૂત હોય તો જોયું તમે અત્યારે?
કશું જ ના હોય. મેં રાતે 3 વાગે પાણી વાળું હું
આપણે તા ભાઈ રાતે 2-2 વાગ્યા લગીને વાળીએ.
તેને તેને માય કાંગલી છે.
અરે તમે લોકો સાચું કહો છો ફરી ખોટું કહો છો?
અલ્યા યાર સાચું છે યાર, તમે સમજતા નહીં.
પપુલભાઈ સાચું કહો?
હાલા સાચી વાત, એટલે મને તો ઊંચો કરીને પસાડ્યો છે અહીં
સાચી વાત,
આ લોકો જોનતા નહીં હજુ.
ગાડી. હોય
અમને ચોટશે ને એકવાર તા હુજ પડશે, ઉછલી નોખશે ને એકવાર એટલે હુજ પડી જશે અમને કે આગળ ભૂત છે.
સાચી વાત. હા ખબર. હા હા
હવે આ લોકોને કૂદવા દે ને વધારે વાંધો નહીં.
અલ્યા ડાબી મોઢા માનતા નહીં મને તો યાર બૈડમ બૈડો બધું લાલ કરી દીધું છે, સમજતા જ નહીં હારાઓ.
આ લોકોને એકવાર હજુ ચોટશે ને ભૂત એટલે હુજ પડી જશે.
કાલે કાલે લાગીએ,
મને હજુ સાચું નહીં.
હા, કાલે કાલે
હા
કાલે લાવો, હું તો નહીં આવું, તમે મને પસાડાયો છે,
કમ ના તમારે પેલું આવવાનું.
તમારે આવવું પડે.
તમારે આવું ના ના, અત્યારે જ નક્કી કરવું પડે ભૂત.
મને યાર પસાડાયો છે અહીં ગાડી. તમે જ જોયું તમારો હાથે,
અમે છીએ ને, અમે છીએ ને આફત, અમે જોઈશું ને.
અમે અમે નહીં,
આ તમારા ભરોસે હું આવું નકર ના આવું, બરોબર?
હા હા
અલ્યા તમારે આવવું જ પડે યાર.
આમના ભરોસે તો હમ ના આવું.
તમારે તો આવું જ પડે.
આ છેતરી જા મને હોય, બહુ માર્યો, બહુ માર્યા.
હા ભાઈ, તમે શું યાર થથર થથર કરો છો?
એટલે મને બીક પી આવી ગઈ છે.
અલ્યા નહીં ભૂત.
તમે આપણા ગોમની આબરૂ ખોવડાવશો તમે. હવે
અને
ઇજ્જત કરશે ઇજ્જત.
ગોમમાં શું વાતો કરશે આપણી?
આ મને તો મને જ બીવડાયો છે મને, અને આ બે જણા જ નાખે પણ.
અલ્યા યાર તમે સમજતા નહીં.
અને આટલા તમે સમજદાર માણસ થઈને બી ગયા એવું નહીં થાય.
સાચી વાત. એટલે પણ આમ તો છે ને હું ડોન છું તમને ખબર છે, પણ આ લોકો મને આજે બીવડાય ને ભૂતે તો મને હાથે જ પસાડ્યો છે યાર.
જોજો યાર ભાઈ આવી જાય ના.
તમારે જીવવું બેક કરશે.
એટલે જીવ બેકાર પણ બે ફોન તમારે દેખતો મારું બે ફોન થઈ ગયેલો.
એટલે કશું ના આવે હદીપભાઈ, તમે શું આઈ જાય આઈ જાય કરો?
હા, મારા જવાનું તો ભૂત ન હોય મારું હું તો.
અલ્યા યાર તમે સમજો ને શું કામ બોલો છો વચ્ચે?
એટલે તમે તો ભમાવનારા માણસ યાર,
એટલે
તા પછી
અને તમે બી ગયા.
પણ શું કરું, એટલે મને પસાડ્યો છે ને,
અને ભાઈ મને અમને એવું કહેશે કે હાથના છૂટા છીએ અમે કે.
એટલે હાથનો તો છૂટો છું, પણ આજે આ ભૂત એટલે યાર તમે હોત ને તો તમે પડી જાય.
તમે એક ભૂતથી બી ગયા.
અને આ લોકો તો મને મેલીને જ નાખ્યા છે, એની જ મને તો એવું છે.
આ લોકોને જોવા દો એક વાર હજી ભૂત કેવો છે ખબર પડી જશે અમને.
હા પછી સમજણ પડશે. બરાબર.
અલ્યા
દેખાતો તો નહીં, જુઓ છે.
નહીં કશું.
મને હંગાત તો યાર કોદર ના આવું હોય, મને મેલી નાઠ્યો છે હોય.
તમે શું કરવા હંગાત આવો પણ આવો લોકો હંગાત.
એટલે યાર હું પહેલી વાર આવ્યો છું એટલે બીક લાગે છે યાર.
એટલે નહીં રઘુભાઈ, કશું આવ્યું, તમે યાર બહુ બીવો છો.
અરે જોવું પડે ને આ તો.
ના ના યાર, આ લોકોનો વિશ્વાસ ના કરતા, નકર યાર મેલી ના હે એવા છે પાહા.
એવું છે?
હોવે, આ બે જણા ચાને મને મેલી નાખેલા.
અલ્યા પફુલજી, તમે યાર શું
અમે નહીં યાર,
હોવે.
કામ બોલ બોલ કરો છો યાર?
તમે શું યાર?
ના યાર, તમે યાર મેલી ના હો છો, તમારે ખુદ આંખે તો તમે જોઈ છે મને પડી રહેલો આપણને તો હું ખાલી નાટક કરતો હશે.
હા, એ સાચી વાત, તમે પડી રહેલા યાર, સાચી વાત. તા
એટલે નાટકની વાત નહીં યાર, તમે
ખેતરમાં આયેલા શું કરવા આવ્યા બધા હતા?
એટલે યાર હું તો પહેલી વખત આવ્યો અમને હમણાં ખેતરમાં હું આવેલો અમની હંગાત આવે કે હું એકલો, અમે બે જણા કે પડીએ છે તો કે તમે હેડો કે
હમ હમ બરાબર.
પેલું કશું દેખાય છે યાર.
એવું.
કઈ? અલ્યા કશું નહીં યાર.
ના યાર,
અલ્યા કઈ બાપુ,
એટલે કઈ જાવ પફુલજી યાર?
અલ્યા ભૂત ભૂત છે.
અલ્યા કઈ જાવ છો
અરે કઈ જાવ છો?
યાર બહુ બીવો છો યાર તમે.
તમે યાર?
ના યાર, ભૂત છે યાર, અમને વિશ્વાસ છે,
અલ્યા કશું
અરે યાર
ચો રહો છો તમે યાર, મેં જોયું.
અરે યાર એટલે નહીં,
કશુંક તો હતું, કશુંક તો હતું, કશું કશું.
ના ના યાર, સાચી વાત છે ભાઈ તમારી, ભૂત છે યાર, સાચી વાત છે યાર. હું તમારી પાસે રહેવાનું,
નહીં યાર, તમે હોય શું
ના યાર, અલ્યા
આગળ નહીં આવવાનું.
આપણે બધા
બીવો છો યાર?
ના, કઈક અવાજ વાપર્યો પણ કઈક કૂતરું બૂતરું હોય શકે.
બહુ છે યાર, શું બીવો છો?
હા એ હોય શકે કૂતરું.
ના યાર, મેં જોયું યાર, ઓઢણી વાળું હતું.
એટલે તમે પપુલજી યાર
અરે
હે કૂતરું ગયું યાર.
બહુ બીવો છો યાર.
યાર તા પછી
કૂતરું ભૂંડ ભૂંડ હશે યાર.
ના યાર, આ કાકાએ જોયું.
ભૂત હતું યાર.
કાકા તમે જોયું ને?
હા હા.
અલે તમે હજુ યાર વિશ્વાસ નહીં કરો મારી વાત.
અરે ભૂંડું ગયું યાર, તમે શું બીવો છો?
યાર
અલ્યા પેલું કૂતરું કે બિલાડું હશે ને, એને ગયું હશે ને, તમે
ના યાર, મેં જોયું.
જોજો યાર, હો કે આપણને આવી જાય ના.
ભૂત ભૂત કરો છો.
એટલે વિજયજી તમને એકવાર દેખાશે ને.
પેલા તમે મને ઘેર લઈ જાવ, પછી તમારા મને યાર બીક લાગે, મારો જીવ જતો રહેશે ને, મારો જીવ જતો રહે તો તમારી બેનો આવી બનશે, તમારી બેનો તો પહેલું જ
અલ્યા ઘેર જઈએ છીએ, આજે મારે તપાસ નહીં કરવી આખા ખેતરમાં છે કે નહીં.
અરે
આવી બનશે.
અલ્યા હા, હું બધું જ કરીશ,
પપુલજી યાર, તમે નહીં કશું એવું તો વિવેકજી કે છે યાર.
હા, મારો બાસા ને તમને મારી નાખશે.
બરોબર.
એટલે
અલ્યા તમારો બાતો ગયો મોહનો.
પછી
એ વ્યવસ્થિત બોલજો યાર, તમે મોટા વડીલ છો એટલે વ્યવસ્થિત બોલજો યાર.
અલ્યા પણ યાર હું સાચું કહું ખોટું કહું છું?
આ તમે ભૂતથી બીવો છો, અમારે શું યાર?
તમારો બાર રહ્યો છે અત્યારે?
મેં
ના યાર, આવું ના બોલાય.
તા
આવી જાય ના.
ના યાર, તમે યાર બીવડાવશો ના યાર, સમજાય દો યાર.
અલ્યા નહીં આવવાના યાર.
હા પપુલજી, તમે બીસો ના યાર, વિજયજી જોડે છો ને એટલે વાંધો નહીં.
તા તમે હા મારા જોડે નીચે આવો તમે હમરો.
તા યાર આગ્ય મને હોય બીવડાવા છે.
પણ હેડા આપણે ખેતરમાં ફરીને મારે ભૂત જોવો છે,
હા, મને હોય બીવડાવે લાગે, મને હોય બીવડાવવાનું.
મારે ખેતરમાં ફરીને ભૂત જોવો છે.
એટલે યાર મારે નહીં આવું, તમે આ બે જણને લઈને લઈ આવો, હું અહીં ઉભો રહું.
ના લેડા એક વાર તપાસ નહીં કરીશ, હું મારી આંખોએ જોઈશ તો જ
હેડો ને તમે.
હું તમારા પાછળ રહેતા, મારે આગળ રહેવું નહીં.
મને. હા તમે મારી પાછળ રહી લે હેડા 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 જોઈએ કઈ બાજુ હતો.
હા વિજયજી ને એકવાર દેખાઈ જવા દો ને યાર તમે.
હેડા બતાડો મને. આ બાજુ હતો?
એટલે એ બાજુ નહીં લા, આ બાજુ.
અહીં રહીને જ ગયું.
એ બાજુ હતો.
ના યાર, આ તો ચોપે પાઈ નખરા કરે છે. આ બધા આ બની છે એટલે ગમે તે એક બની ભૂત નહીં રે.
એટલે આ બધો વીઘો આપણો જ છે યાર. એ હું કેમનું પડે યાર?
તમારા વીઘો તમારા માથા પર રાખો યાર.
તમે બીવો કેમ ના?
તમારા મગજ શું કૂતરો ખાઈ ગયો છે?
એટલે ના યાર, તમે યાર રમતા નહીં પપુલજી.
આજે મારે ભૂતનો ખુલાસો કરવો છે.
અમે તો કઈ ચકરી ખાના ને મને કઈ ખબર નહીં પડતી.
એટલે પણ રાતે 2-2 વાગ્યા લગીને પોણી વાળીએ છીએ આપણે, તો એક વધારે ભૂત નહીં ભર્યું અત્યાર લગી,
તમામ તો કશી બુદ્ધિ નહીં.
હા બેટરી મારો આગળ પગમ હાફ આવે છે કઈ
કશું નહીં
હો જોજો યાર,
બી છે.
આવવાનું.
એ તો તમારા માથે જ આવવાનું છે આમાંય. હોવે
પફુલજી જોજો આવે ના.
હાલો ઠેઠ આ શેડે એ પેલા શેડે આવી ગયા, પણ કશું દેખાયું કોઈ?
પપુલજી જોજો તમે,
આ તો ખાલી ખાલી કે યાર.
એ વાત એ બરાબર છે યાર.
દેખાવાનું.
પપ્પુલજી યાર, તમે જોડી જોડી ઊંઘી ગયા છે એવું લાગે બીવડાવવાનું.
ના યાર, એટલે યાર તમે તમારા હાથે સબૂતમાં જોઈ છે ખરું
હા યાર, તમે
લેડાવ, બહુ આગળ નહીં જવું.
ને? આટલે જ કે છે એટલે મને હે ને કઈ શક લાગે છે, આટલે જ મને કઈ આ લોકો આટલે જ પાછા વાળા રહે એટલે નક્કી અહીં આટલામાં કંઈક જ ભૂત રહે મને લાગે.
કશું નહીં, શેડે બધે જોઈ લીધું.
અલ્યા પપ્પુલજી, અલ્યા પપ્પુલજી યાર, તમે શું બીવો છો?
ના યાર, મને તો બીક લાગે છે.
અલ્યા પફુલજી,
આ વિજયજી નહીં યાર, તમે શું કા બીવો છો યાર?
ના યાર, વિજયજી નો થોડો ભરોસો કરાય, આ તો નવા માણસ છે યાર.
અલ્યા અમે આટલા મોટા બેઠા.
હા લો,
લે અરે
અમે પણ નહીં જોડે યાર.
સીધે આવી ગયા. લો
હરદીપજી કઈ ગયા?
કઈ ગયા, કઈ ગયા?
અલ્યા
જો મેં તમને કીધેલું ને.
અલ્યા લે હેડો, જોવા જવું પડશે પાછું.
પપ્પુલજી યાર, તમે શું?
મને યાર બીક લાગે ને, તમે યાર ના કીધેલું ને તમને.
અરે પેશાબ પેશાબ કરવા ગયા છે યાર, કયો ના જાય.
અલ્યા ના જાય યાર, એકદમ પણ ગયા વગર.
ના યાર, ભૂત
અલ્યા
એ હવે ચંપલ.
મને ઉઠાઈ ગયું.
ચંપલ નહીં છે.
જો કીધેલું ને તમને,
અલ્યા
લો ચાલો જો પપ્પુલજી, જો ચંપલ લો.
કીધેલું ને. ના યાર, મારે નહીં ચાલો, મને એનું ભૂત આવે તા મને.
આ છે હરદીપજી ના ચંપલ છે
ના યાર, તમે શું ભૂતને બીવો છો?
હો બરોબર, લાવજો. હો, આ તો અમે બે જ લેવા ગયેલા, એ જ ચંપલ છે, હરદીપજીના જ છે.
તમે કીધેલું ને,
એવું?
લો ચાલો.
કીધેલું ને, આ લોકોને ભરોસે ના રહે. મને ખોયો ને.
સાચી વાત.
હવે
હવે કયા છે હરદીપજી હતા?
એટલે હરદીપજી શોધવા પડશે એવું.
એમને હોદવો તો પડશે જ નહીં.
એનો બા મને આ ભોડચી.
આ પપ્પુલજી જ લઈને આવેલા એમ કે છે એમ.
હું તો તમારા હંગાત આવેલો.
ભાઈ મારું નામ ના આવે વચ્ચે, એ ખોટી વાત તમારી.
ના યાર, તો હું તમારા હંગાત આવેલો.
હવે પપ્પુલજીને ખોરવા પડશે. હેડો, કઈક ખોરવાનું કરો, આ બધી વાતો મેલો.
લો.
હો ચલો, હરદીપજી ખોરીએ.
તમે યાર માનતા નતા યાર.
હરદીપજીને ખોરીએ, હેડો
પણ રાતના હતા તો એક થયો હતા ચોય હોવાના.
આ તો યાર માનતા જ નહીં.
હેડો,
આગે મને આવા છે, માનતા જ નહીં યાર. તા યાર અમને ખબર પડે ને તાર.
અહીંથી જ ગાયબ થયા સિવાય.
બસ કટ કર દે.
પકડા દે બરાબર.
અલ્યા
હરદીપજી
હરદીપજી ગયા તો
ગયા તો
ગયા તો ગયા
ગયા.
ગયા કઈ.
કઈ?